આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ, લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, dharampur. વાપીના dungrifliya વિસ્તારમાં વહેલી પરોઢિયે ચાર વાગ્યાની આસપાસ ગોડાઉનમાં આગની ઘટના બની હતી. એક ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી હતી. જોકે જોત જોતામાં આગની જ્વાળા એટલી પ્રબળ બની કે આસપાસના બારથી વધુ મોટા ગોડાઉનોને પોતાની ચપેટમાં લઈ લીધા હતા, જેના કારણે વહેલી પરોઢિયે છેક દસ ફૂટ ઊંચે સુધી જ્વાળાઓ જોવા મળી રહી હતી. છેલ્લા કેટલાક સમયથી dungrifliya અને કરવડ વિસ્તારમાં આવેલા ભંગારના ગેરકાયદે ધમધમતા ગોડાઉનોમાં આગની ઘટનાઓ બની રહી છે, પરંતુ તેમ છતાં હજુ સુધી મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારના પગલાં આવા ગોડાઉન સંચાલકો સામે ભરવામાં આવ્યા નથી, જેના કારણે આગની છાસવારે મોટી હોનારતો થઈ રહી છે. આગની ઘટના બનતા આજે નવથી વધુ fire ની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર સતત પાણીનો મારો ચલાવી ચાર કલાકની જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી.
नाम रमन भाई ये परमार है। मैं दमंगा इंडस्ट्रियल fire स्टेशन पे जॉब करता हूँ ऑफिसर तरीके। और मेरे को तीन बजकर बीस मिनट पे dungrifliya से एक कलाम करके आदमी है, इनका फोन आया था और यहाँ आग लगी। मैं तुरंत पांच मिनट में गाड़ी भेज दिया था और इसके बाद राधा माता भी हमारी दूसरी गाड़ी भी भेज दिया। जाके देखा तो आग काबू में आ सके ऐसे नहीं है, तो दू, दूसरी गाड़ी जीआईडीसी में से भी बुला लिया था। और अभी तक हमने नहीं सोचा कि कोई जान हानि हुआ है ऐसा, लेकिन सारा दस से बारह गोडाउन जल के राख हो गया है।
अब कितने दमकल की गाड़ी?
से गाड़ी है, सरीगाम से गाड़ी है, जीआईडीसी की गाड़ी है, राधा माधव की गाड़ी है, दमंगा इंडस्ट्रियल पार्क की गाड़ी है। सबसे पहले दमंगा इंडस्ट्रियल पार्क, फिर राधा माधव, फिर जीआईडीसी की गाड़ी आई थी। अभी सब कंट्रोल में है, सिचुएशन काबू में है हमारा।
अभी क्या हाल है?